હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે ફરસી પુરી. તો એના માટે હું અહીં એક લોઢી ગરમ કરું છું, એમાં એક ચમચી જેટલું જીરું એડ કરું છું. હલકું આપણે તેને શેકી લઈશું, એકદમ સ્લો ફ્લેમ ઉપર એક જ મિનિટ માટે શેકી લઈશું. આપણે જીરું શેકી લીધું છે. હવે આપણે તેને અધકચરું ખાંડી લઈશું. આખા ભાંગુરે એ પ્રમાણે આપણે એને ખાંડી લેવાનું છે. તો મેં અહીં એક બાઉલ લીધું છે, એમાં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે રોટલીનો, અને અડધો કપ જેટલો મેં મેંદો લીધો છે અને અડધાનો અડધો કપ જેટલો રવો લીધો છે. હવે આપણે જે જીરું શેક્યું છે એને આપણે એડ કરી દઈશું. ત્યાર પછી મેં 2 ચમચી જેટલા તલ લીધા છે, સફેદ તલ આવે એ, અને આપણે એક મોટો ચમચો જેટલું મેં અહીં ઘીનું મોણ આપ્યું છે. ઘીના મોણથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી એવી ફરસી પૂરી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણે લોટને કેટલું મોણ દીધું છે. આપણે હાથેથી મુઠ્ઠી વડે એટલું લોટને મોણ દીધું છે અને અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. હવે આપણે જેમ જેમ પાણીની જરૂર પડે એમ લોટને બાંધી લઈએ. તો મેં અહીં થોડો કડક લોટ રાખ્યો છે, તમે જોઈ શકો છો. થોડો કઠણ લોટ બાંધશો તો એકદમ કડકડી અને ક્રિસ્પી થશે. 10 મિનિટ માટે આપણે લોટને રેસ્ટ આપી દઈએ. આપણી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે હાથમાં થોડું ઘી લઈ અને લોટને સારી રીતે મસળી લઈએ. જેટલો તમે વધારે મસળશો એટલી સોફ્ટ પૂરી આપણી તૈયાર થશે. મોંમાં નાખો ત્યાં પાણી થઈ જાય એવી ક્રિસ્પી પૂરી તૈયાર થશે. તો આપણો લોટ તમે જોઈ શકો છો, એકદમ તૈયાર થઈ ગયો છે. હવે હું તેને, ઘણા લોકો ખમણી ઉપર પણ વણે, પણ હું અહીં એક મોટી રોટલી બનાવી લઈશ. એકદમ બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં એવી રોટલી આપણે બનાવી લઈશું. તો હવે હું તેને ચપ્પાની મદદ વડે થોડા એમાં હોલ પાડી દઈશ, એટલે આપણી પૂરી ફૂલે નહીં. હવે મેં અહીં ગ્લાસ લીધો છે, એને નાની નાની સાઈઝ પૂરીથી આપી દીધી છે ગ્લાસથી, એટલા માટે કે એક સરખી સાઈઝની પૂરી બને એટલા માટે, નહીં તો નાના નાના લુવા વાળી અને આપણે નાની પૂરી પણ બનાવી લેવી છે. તો આવી જ રીતે હું બધી જ પૂરીને તૈયાર કરી લઉં છું. તો આપણી બધી જ પૂરી અહીં વણાઈ ગઈ છે. હવે હું એક લોયું મૂકીશ, એમાં તળવા માટે તેલ ગરમ કરી લઈશ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરીને ફ્રાય કરી લઈએ. મીડિયમ ગેસ ઉપર આપણે ફ્રાય કરી લઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ રીતે આપણે બધી જ પૂરીને ફ્રાય કરી લઈએ. સેમ બજારમાં મળે ફરસી પૂરી એવી જ ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મોંમાં પાણી આવી જાય એવી પૂરી.